નમસ્કાર, news for India માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં આવેલી વર્ષો જૂની આશિમા મિલમાંથી નીકળતા દૂષિત કેમિકલથી આસપાસના સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આશિમા મિલમાં કેમિકલ પ્લાન્ટ નાખવામાં આવ્યો છે, જેના કારણે આ કેમિકલયુક્ત પાણીની દુર્ગંધથી આસપાસના સ્થાનિક લોકો માટે રહેવું મુશ્કેલ બન્યું છે. આ કેમિકલયુક્ત પાણીના કારણે સ્થાનિક લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે. રોષે ભરાયેલા આસપાસના વિસ્તારના સ્થાનિક લોકોએ જણાવ્યું કે આ સમસ્યાનો ઝડપથી નિકાલ કરવામાં આવે, જેથી કરીને સ્થાનિક લોકોને બીમારીનો ભોગ બનવું ન પડે. તેમજ અમરાઈવાડી વિસ્તારમાં આવેલા જનતાનગર કે નારાયણનગરના 144 મકાનમાં રહેતા સ્થાનિક લોકોને કેમિકલયુક્ત દૂષિત પાણીના કારણે રહેવું મુશ્કેલ બન્યું છે. સવાલ એ થાય છે કે Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડની કામગીરી શું છે? પોલ્યુશન કંટ્રોલ બોર્ડ કેમ આવા ઉદ્યોગો વિરુદ્ધ કાર્યવાહી નથી કરતું, તેવા પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
આશિમા ડેનિમ કંપની જે છે એ અનુપમ સિનેમા પાસે, એની બિલકુલ દિવાલની બાજુમાં અમારા 7 નગરો આવેલા છે. એમાંનું એક સૌથી વધુ નજીક માત્ર 10 ફૂટના અંતરે નારાયણનગર છે. છેલ્લા એક વર્ષથી સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આવા સિનિયર સિટીઝન અમારા ચંદ્રકાંતભાઈ છે, નાગરદાસભાઈ છે, ઘણા બધા સિનિયર સિટીઝનો આ ગંદી દુર્ગંધ મારતી જે સ્મેલ છે એના લીધે બીમારીના ભોગ બન્યા. આજે એક નવજાત શિશુ જે અમારે ત્યાં માતા સાથે આવ્યું, એને તાત્કાલિક નિયોનેટલમાં એડમિટ કરવું પડ્યું. મેં પોતે સ્થાનિક કાઉન્સિલર તરીકે કોર્પોરેશનમાં કમિશનર સાહેબ સાથે, મારા મિત્રો સાથે રજૂઆત કરી, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર રજૂઆત કરી અને Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જીપીસીબીમાં રજૂઆત કરી. માત્ર ને માત્ર જીપીસીબીવાળા એવું કહે છે કે આ લોકોએ નોર્મ્સ મુજબ આ કામગીરી કરી રહ્યા છે. હવે નોર્મ્સ મુજબ ને જીપીસીબીના મેરિટ મુજબ જો કરતા હોય તો અવારનવાર આનાથી જે અને દુર્ગંધ એટલી ખરાબ મારે છે કે જાણે કોઈ મળદું મૃત પ્રાણી કે મૃત વ્યક્તિ જેવી રીતે દહન થાય ધીમા ધીમા અને જે દુર્ગંધ મારે એવી ગંદી દુર્ગંધ આવે છે. આનાથી અમે જે આંકડા મેળવ્યા એમાં સ્પષ્ટ છે, લોકોના શ્વાસોશ્વાસની બીમારી છે, સિનિયર સિટીઝનો જે છે દમની બીમારીથી પીડાઈ રહ્યા છે, 4થી 5 કેન્સરના ગંભીર ગુના પણ બન્યા છે, 4થી 5 કેન્સરના પણ કેસીસ બન્યા છે. અને ચામડી જે છે ને એ ચામડી સ્કીનની તો કોઈ સીમા જ નથી રહી અને નાની ઉંમરના બાળકોના માથાના વાળ પણ ખરી રહ્યા છે. આ તંત્ર સાથે અહીં જેટલા પણ વ્યક્તિ છે એ બધા જવાબદાર અધિકારી સાથે અમે વારંવાર રજૂઆત કરી હોવા છતાં આ બાબતે કોઈપણ પ્રકારે મિલીભગત કરીને આ લોકો આ ગરીબ, ખાસ કરીને હું માનીશ ત્યાંથી શ્રમજીવી ઉપરાંત દલિત અને પછાત વર્ગના જે લોકો છે એમના જીવ સાથે ચેડા કરી રહ્યા છે. આ જ વસ્તુ જો એમનામાં તાકાત હોય તો પશ્ચિમના વિસ્તારમાં કરી બતાવવા, આ જ વસ્તુ એમને મણિનગરમાં કરી બતાવે તો એમને ખ્યાલ આવે આ મારા વિસ્તારની શ્રમજીવી, ગરીબ અને પછાત વર્ગના લોકોના જીવ સાથે ચેડા કરી રહ્યા છે. અને આવનારા દિવસમાં જેવી રીતે જાપાનની અંદર જે પરિસ્થિતિ થઈ છે, મારે સ્પષ્ટ કહેવું પડે છે કે મારી જે નાની ઉંમરની બહેનો છે એના ભવિષ્યની સાથે શું થશે એક જે કહી શકાય, મેડિકલી જો કરવામાં આવશે તો ભવિષ્યમાં એ મારી બહેનો પણ છે, એને પણ આવનારા દિવસોમાં ભારે મુશ્કેલી વેઠવી પડશે અને એના માટે તદ્દન સંપૂર્ણપણે જો જવાબદાર હોય તો એ આશિમા મિલના જે તે શ્રીકાંતભાઈ પરીખ હોય, ચિંતન પરીખ હોય કે XYZ હોય, એના માટે જવાબદાર છે.
મારું નામ કાંતાબેન ભાચનભાઈ રાઠોડ, 9/193, હું નારાયણનગરમાં રહું છું. અત્યારે આસીમાવાળા જે આશીમા કંપની છે એ લોકોએ આ બાજુ પ્લાન હતો, એ લોકોએ મકાન બનાવી અને એના રૂપિયા એ લોકોએ બધા લઈ લીધા અને પછી એ પ્લાન ખસેડી અને બાજુ 25,000 વસ્તી છે એ બાજુ નાખ્યો છે. આજે મને કોઈ તકલીફ નથી સાહેબ. અને આજે મને 3 મહિનાથી મારો અવાજ, આ કેમિકલ ખાઉં છું, દરરોજ થોડું થોડું ઝેર ખાઉં છું. એટલું બધું ઝેરી પ્રદૂષણ અમારા ત્યાં આવે છે કે અમે શ્વાસ નથી લઈ શકતા, જીવી નથી શકતા. અમારે પણ નાના બચ્ચા છે, જવાન છોકરા છે, એના બાળકો છે. અમે 1 વર્ષથી દલીલ કરી રહ્યા છે, ઉપલા લેવલે કેટલી અરજીઓ આપી છતાં આશીમા કંપની કોઈ હહરતી નથી. હવે અમારા જીવ પર આવ્યું છે તો મેં તો છેલ્લે હવે નક્કી કર્યું છે સાહેબ કે હવે હું જીવી શકું એવી નહીં. હવે હું આત્મવિલંબનનો કેસ કરી અને અહીંયા આશીમાના ઝોપા આગળ હું હવે અઠવાડિયામાં મરવા તૈયાર થઈશું સાહેબ. કેમ કે મારાથી હવે સહન થતું નથી. અમે ઉપલા લેવલે અરજીઓ બહુ આજ સુધી આપી પણ અમારું ગરીબનું કોઈ સાંભળતું નથી. અને પોલીસ હોય કે અધિકારી હોય કે ગમે તે, અત્યારે બધા ભ્રષ્ટાચારી બધા થઈ ગયા છે. રૂપિયા ખાય એનું ગાય, ગરીબ પબ્લિકની કોઈને પડી નથી. અને ઉપર રહી અને આપણો જે દેશ છે એટલો ભ્રષ્ટાચાર કે ઉપર રહીને ગરીબોને મારવા બેઠા છે અને અમારી કોઈ દલીલો સાંભળવા માગતા નથી. અને અમે રોજનું કેટલું ઝેર ખાઈ રહ્યા છીએ અને અમારા બાળ બચ્ચાને અમે મરી જઈશું તો એની કોણ જવાબદાર છે? અને હું તો હવે પોતે નક્કી કર્યું છે કે હું આત્મવિલંબનનો કેસ કરીને આશીમાના જોપ અહીં ઓફિસ આગળ આવી અને આત્મવિલંબન કરવાની છું. એટલું હું એટલા દરજ્જે પહોંચી કેમ કે હવે મારાથી સહન થતું નથી. 3 મહિનાથી મારો અવાજ જતો રહ્યો છે પણ હજુ કોઈ અમારી દલીલો સાંભળતું નથી. જય હિન્દ, જય ભારત.
હા, મારું નામ ભૂપેન્દ્રભાઈ નાગરદાસ વાણિયા છે. પ્રોબ્લેમ એ છે કે અમે એક વર્ષથી બહુ ભય ગંધ, ચીમનીમાંથી વાસ આવે છે, સ્વાસ્થ્ય માટે બહુ હાનિકારક છે અને એટલું બધું પ્રદૂષણ થઈ રહ્યું છે કે અમે ઘરમાં રહેવા લાયક છીએ નહીં અને સખત એસિડની વાસ મારે છે.
આ પ્રોબ્લેમ કેટલા સમયથી ચાલી રહ્યો છે?
આ બધું એક વર્ષથી છે. અમે પ્રદૂષણ કંટ્રોલ બોર્ડમાં બી અમે વારંવાર ફરિયાદ કરી છતાં પણ એ લોકોએ કોઈ ધ્યાન આપ્યું નથી. બરોબર,
તમે ફરિયાદ ક્યાં ક્યાં આપીને શું એ લોકોનો જવાબ આવ્યા?
બધા એમ કહે છે કે અમે એ લોકોને જણાવી દીધું છે કે આ પગલાં લેવાનું, પણ હજુ સુધી કોઈ પગલાં લેવાયા નથી. અને આજે તો એટલી બધી દુર્ગંધ આવી છે કે બધા જ લોકો આખા નગરના બધા બહાર નીકળ્યા છે અને અહીંયા આવ્યા છે અને હવે ટૂંક સમયમાં અમે ધરણા કરવાનો કાર્યક્રમ કરવાના છીએ.
પરમાર કિરીટભાઈ.
અમે આશિમા મિલના પ્રદૂષણથી અને એના કેમિકલથી એટલા કંટાળી ગયા છીએ કે અમારી આંખોમાં ઇફેક્ટ થઈ ગયું છે, પગના તળિયાઓમાં ઇફેક્ટ થઈ ગયા છે, લોકોના પગના તળિયા ફાટી ગયા છે. માટલાની આજુબાજુમાંથી હાથ મારીએ તો કાળું કાળું મેસ ચોંટે છે, વાદળી મેસ ચોંટે છે, નકરું કેમિકલ અને આમ શું કહેવાય, રહેવાય એવું નથી. એટલા ત્રાસી ગયા છે. ઘણી રજૂઆતો કરી છે પણ એ રજૂઆતનો જવાબ હજુ સુધી મળ્યો નથી. આશિમા મિલની અંદર બી અમે રજૂઆત કરી છે પણ એ લોકો પણ અમને ધક્કા મારી મારીને કાઢી મૂકે છે. વારે ઘડીએ પોલીસ બોલાવી અને ડબ્બામાં પુરાઈ દે છે, પોલીસની માર ખવડાવે છે. એમને આના સિવાય કશું આવડતું નથી. જેની પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ સોલ્વ નથી કરવો, પણ પોલીસ બોલાવી પોલીસની માર ખવડાવી છે, ડબ્બા ભરાઈ દેવડાવવા છે. આ જ એમને આવડે છે. અમે આવ્યા હતા, આ લગભગ આખા 7 નગરની અંદર ફેલાઈ છે.
પ્રદૂષણ 7 નગરની અંદરનું પ્રદૂષણ
7 નગર અને સાતે સાત નગરની અંદર આ ફેલાઈ છે. જો તમે ચપ્પલ પહેર્યા વગર તમે ચાલો ને તમારા ઘરના અંદર દરવાજાની અંદર, તો પણ તમારા પગ વાદળી થઈ જાય અને બ્લેક થઈ જાય છે. આટલો ત્રાસ છે આ લોકોનો. અત્યારે 2 કલાક પહેલાં જ્યારે કેમિકલ ઉડ્યું, અમે અહીંયા ફોન કર્યો તો કે અમારો પ્રતિનિધિ આવે છે. કલાક સુધી એમનો પ્રતિનિધિ ના આવ્યો. ફરીથી અમે ફોન કર્યો તો કે આવે છે. ફરીથી ફોન કર્યો તો આવ્યો નહીં. ત્રીજી વાર 4 વાર ફોન કર્યો એટલે ના આવ્યો. ના છૂટકે અમારે અહીંયા આવવું પડ્યું અને અહીંયા આવ્યા એટલે એમણે પોલીસ બોલાવી કે અમને પકડીને ડબ્બામાં ભરીને લઈ જાય. એટલે અમે કૂતરો પાછો મોટો છોડ્યો અમારી ઉપર, આવડો મોટો કૂતરો છે, એ કૂતરો લઈને આવ્યા છે અમે કે જેથી કરી અમે ગભરાઈ જઈએ. આટલો બધો ત્રાસ છે એમનો. એટલે અમે ચિંતલ પરીખ સાહેબની સાથે એક મિટિંગ કરવા માંગીએ છીએ કે સાહેબ અમને એક મિટિંગ આલે ને.
છેલ્લા 3 કલાકથી અમને કોઈ પણ જાતનો
3-4 કલાકથી અમે સતત અહીંયા રજૂઆત કરવા આવ્યા છે પણ ચિંતલ પરીખ સાહેબ મિટિંગ હાલતા નથી. અમે મિટિંગમાં ખાલી એમની પાસે એટલી જ માંગણી કરવા માંગીએ છીએ કે પ્રદૂષણ બોર્ડે તમને જે કંઈ લખાણ આપ્યું છે એ લખાણની જાહેરાત અમને આપો કે ભાઈ પ્રદૂષણ બોર્ડે અમને આ માહિતી આપી છે અને એના લીધે અમે આ કાર્યવાહી કરી અને એનું નિરાકરણ લાવવાની કોશિશ કરી રહ્યા છે. બસ એટલું લખાણ અમને આપી દે.
અને આ બાબતે અમે જીપીસીએલમાં Gujarat કંટ્રોલ પ્રદૂષણ બોર્ડમાં અમે સતત 1 વર્ષથી રજૂઆત કરેલ છે. જેના કર્મચારીઓ અત્રે આવે છે તો એ અરજદારને મળતા નથી અને યાસીમા મિલના ડાયરેક્ટ આવીને મિલની કંપની અંદર મળી અને પછી ત્યારબાદ અમારા અરજદારને મળવા આવે છે.
સીધા ડાયરેક્ટ અહીંયા આવે,
ત્યારે અરજદારને મળવા આવે ત્યારે આ પ્રદૂષણની વાત આ લોકો એના યંત્ર જે પ્રદૂષણની જે પ્રક્રિયા છે એ બંધ કરી દે છે, જેથી વાસ આવતી નથી.
બંધ કરી દે.
અને આ લોકો સતત જીટીપીએલ પ્રદૂષણ Gujarat પ્રદૂષણ બોર્ડવાળાને આ લોકોને જે પણ નોટિસો આપી છે એ નોટિસો અનુસાર આ લોકો કોઈ પણ વાતની કાર્યવાહી આશીમા મિલે કરેલ નથી. અને હાલમાં આ પ્રદૂષણના કારણે સ્થાનિક એરિયામાંથી 6 થી 7 માણસોને કેન્સર થયેલ છે અને એમાં 2-3 માણસો કેન્સરના હિસાબે મરણ ગયેલ છે, જેના બી અને બીજા 2 માણસો હાલમાં અત્યારે 2 માણસો એડમિટ કરવામાં આવ્યા છે. બરાબર. સતત પ્રદૂષણ માટે વર્લ્ડ કંટ્રોલની અંદર પણ પ્રદૂષણ માટે સરકારે સખતમાં સખત કાયદો બનાવ્યો છે, પરંતુ આ જે પ્રદૂષણ બોર્ડ Gujarat પ્રદૂષણ ગાંધીનગરનાઓએ હાલ સુધી અમારી કોઈ પણ અરજદારની અરજી સાંભળેલ નથી. લેખિતમાં અરજદાર અરજી આપેલ છે, છતાં એ અરજીનો કોઈ પણ જાતનો આ લોકો નિકાલ કરતા નથી અને વાસ જેમ દિન પ્રતિદિન જેમ દિવસો જાય તેમ આ પ્રદૂષણનું પ્રમાણ વધતું જાય છે. ન તો અમે રાજકીય માણસોને બોલાવીને આ સદર વાસ બાબતે જાણ કરેલ છે, સ્થાનિક કોર્પોરેટર, સ્થાનિક ધારાસભ્યને પણ આ બાબતે રજૂઆત કરેલ છે. અમારી રજૂઆતનો કોઈ પણ જાતનો આ લોકોએ સાંભળી નથી અને અનાદર કરેલ છે. અને અમે આ જો પ્રદૂષણ જો બંધ નહીં થાય તો અમે આ લોકસભાનો ઇલેક્શનનો બહિષ્કાર કરવાના છે. સાત નગરવાળો કોઈ પણ જાતના ઇલેક્શનમાં આ નગર સાત નગરની અંદર પ્રવેશ દેવા આપવાના નથી. અને ટૂંક સમયમાં 2-3 દિવસમાં અમે અમારા બેનરો લગાવવાના છીએ કે આ આશિમા મિલના પ્રદૂષણના કારણે આ ચૂંટણીનો ઘરડાનો પ્રોગ્રામ રાખેલ છે અને અમે આ બહિષ્કાર ઇલેક્શનો કરીએ છીએ.